lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સત્તર બે બે હજાર પચીસ સોમવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે તમારા શહેરમાં જો નદી છે, તળાવ છે, કૂવો છે, આવી જગ્યાનું પાણી લાવીને આ પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. જેના ઘરમાં વરસાદનું પાણી હોય તો એ વરસાદના પાણીથી પણ કરી શકે. શું નથી કરવાનું? મિત્રો, કોઈ ખોટો વ્યક્તિ છે જેને સારા કામ નથી કર્યા એવા માણસની સલાહ ન લેવી. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે શિવ પાર્વતીના દર્શન કરવા જોઈએ અને પોઝિટિવ વિચાર સાથે આજના દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખાસ ધ્યાન રાખજો, કોઈ બીજાની વાત સાંભળીને તમારા સારા સંબંધો બગાડતા નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ગંગાજળથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને વધારે ગંગાજળ ન હોય ને તો બે ચમચી પાણીમાં ગંગાજળ ઉમેરીને એનાથી ભગવાન શિવનો અભિષેક કરજો. શું નથી કરવાનું? મિત્રો, કોઈનો પણ વિશ્વાસ તોડતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ અને શક્ય હોય તો ગાયનું દૂધ કોઈ ગરીબને પીવા પણ આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં ઇલેક્ટ્રોનિક સામાન જે બગડેલો છે એવો સામાન લાવીને રાખવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ ને પોતાના જીવનમાં જે નાની મોટી સમસ્યાઓ છે એનું સમાધાન લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પરસ્ત્રી સાથે સંબંધો બાંધવા નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું છે? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શિવની ઉપાસના કરવી જોઈએ અને સૂર્યનારાયણના આશીર્વાદ લઈને ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમને મળેલા સમયનો દુરુપયોગ નહીં કરતા. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના કામ ધંધાની જગ્યા પર પોતાના સહકર્મીને મદદ કરવી જોઈએ.
એનો ખ્યાલ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગોગળના ધુમાડા નહીં કરવા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે નાહી ધોઈને ભસ્મનું તિલક કરવું જોઈએ અને પછી આજના આધ્યાત્મિક કામોમાં આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાતચીત દરમિયાન ઉગ્ર સ્વભાવ કરવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના નોકરી ધંધાના કામોમાં ખૂબ સાવધાની રાખીને ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે માવામાંથી બનેલી સફેદ મીઠાઈ કોઈ મજૂરને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે દેવ દર્શન કરીને પછી કામકાજની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને ઉછીના રૂપિયા નહીં આપતા. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના ગુસ્સા પર કાબુ રાખવાનો, શાંત મને સકારાત્મક વિચારો સાથે દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં દૂધનો બગાડ ન થાય એની કાળજી રાખજો. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.